દિયોદર વિશ્વાસ હોટેલના ડોક્ટર સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી, દર્દીઓમાં ભારે રોષ. વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર સામે અનેક દર્દીઓના પરિવારજનોએ રોષ વ્યક્ત કર્યો. પીડિતાની માતાની વેદના શું પોલીસ અને આરોગ્ય વિભાગ સાંભળશે? પીડિતા મહિલાના પરિવારજનો સાથે ડોક્ટરને તોછડાઈભર્યું વર્તન કરવું કેટલું યોગ્ય? દિયોદરમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદાના વિરોધમાં દિયોદરની સગર્ભા મહિલાની માતા અને સાસુ તેમજ પરિવારજનો દ્વારા આરોગ્ય વિભાગ અને પોલીસને લેખિતમાં રજૂઆત કર્યા બાદ દિયોદરમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદા સામે આક્ષેપો થઈ રહ્યા છે. હોસ્પિટલમાં આવતા સગર્ભા મહિલાના દર્દીઓના પરિવારજનો સાથે ડોક્ટર અને સ્ટાફ દ્વારા તોછડાઈભર્યું વર્તનને લઈને હવે લોકોને વિશ્વાસ હોસ્પિટલ પર વિશ્વાસ ઉઠી રહ્યો છે. જેમાં આ વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરના વિરોધમાં દિયોદર આજુબાજુ વિસ્તારના દર્દીઓના સગાઓ પણ હવે હિંમત દાખવી આગળ આવ્યા છે. જેમાં દિયોદર સગર્ભા મહિલાની માતાની વેદના સાંભળી અન્ય પરિવારજનોએ પણ મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી છે. રૈયા ગામના ભૂપેન્દ્રભાઈ વોરાએ હોસ્પિટલના ડોક્ટર સામે આક્ષેપ કરતા જણાવેલ કે મારે દીકરીને આજ હોસ્પિટલમાં સારવાર કરાવી હતી, આજે ડોક્ટરે મારી સાથે પણ તોછડાઈભર્યું વર્તન કર્યું હતું. આવા આક્ષેપો થઈ રહ્યા છે. એક બાજુ રાજ્ય સરકાર સરકારશ્રીની આયુષ્માન કાર્ડની ગરીબ મધ્યમ વર્ગ લોકોને આની સુવિધા પૂરતી મળે અને સગર્ભા મહિલાઓ આનો લાભ લઈ શકે તે માટે હોસ્પિટલમાં આની સગવડ અપાઈ છે. જેમાં આવા ભોળા દર્દીઓના પરિવારજનો સાથે ડોક્ટર તોછડાઈભર્યું વર્તન કરતા હોવાથી ગરીબ લાચાર દર્દીઓ કંઈ બોલી શકતા નથી. દિયોદરમાં પણ અનેક વખત વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદાના વર્તનનો અનેક દર્દીઓ ભોગ બન્યા છે. સરકારશ્રીના આયુષ્માન કાર્ડની સગવડ ધરાવતી આ વિશ્વાસ હોસ્પિટલ પર હવે વિશ્વાસ ઉઠી રહ્યો છે. જેમાં હવે સરકાર વિખવાદમાં રહેલી વિશ્વાસ હોસ્પિટલ સામે ખાતાકીય કાર્યવાહી કરી સરકારશ્રીના આયુષ્માન કાર્ડની સગવડ બંધ કરી બેફામ બનેલ વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરને પાઠ ભણાવે તેવી માંગ દર્દીઓના સગાઓ કરી રહ્યા છે. સરકારશ્રીના આયુષ્માન કાર્ડની સગવડ ધરાવતી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર અને એમબીબીએસ ડોક્ટર હોવાનું ફરજિયાત છે શું? આ વિશ્વાસ હોસ્પિટલમાં રોહિત નાડોદા ગાયનેક ડોક્ટર સિવાય એમબીબીએસ ડોક્ટરની સુવિધા છે કે પછી તેવા પ્રશ્નો ઉઠ્યા છે.